ઓમ શાંતિ. આજે આપણે સમજવાનું છે, મૃત્યુ વરદાન કે અભિશાપ? શું મૃત્યુ દુઃખદ ઘટના છે? મૃત્યુ ચમત્કાર છે, કારણ મૃત્યુ વગર જીવન જડ અને નીરસ બની જાય છે. જો સંસારમાં જેઓ મૃત્યુ જ ન હોત તો મનુષ્યની શું હાલત થાત? મૃત્યુ તો અભિશાપ નહીં, મનુષ્યના માટે વરદાન છે. મૃત્યુ તો અભિશાપ નહીં, મનુષ્યના માટે વરદાન છે. મૃત્યુ તો મનુષ્યને એક નવું જીવન પ્રદાન કરે છે કે જ્યાં ઉમંગ ઉત્સાહ સાથે ફરીથી આપણે જીવન વ્યતીત કરી શકીએ છીએ. આ સંસારની ઘટમાળને વ્યવસ્થિત ચલાવવા માટે પણ મૃત્યુ ખૂબ જરૂરી છે. એકવાર એક રાજા અમરફળને શોધતો શોધતો જંગલમાં જાય છે અને જંગલમાં એક અમરફળના વૃક્ષ પાસે પહોંચી જાય છે અને જ્યાં તે એ ફળને તોડવા જાય છે તો એક કાગડો જે ઝાડ પર બેઠો હોય છે તે એ ફળને તોડવાની ના પાડે છે. કાગડો કહે છે કે મેં અમર ફળ ખાઈ લીધું છે, જેથી હું શરીર છોડી નથી શકતો, મારું મૃત્યુ થઈ નથી શકતું, મારા શરીરમાં ઘણા રોગો છે અને હું ખૂબ દુઃખી છું. આ સાંભળી અને રાજાએ અમરફળ ખાવાની ઈચ્છા છોડી દીધી અને સમજી લીધું કે મૃત્યુ જ એક વરદાન છે. મૃત્યુ અભિશાપ કરતાં વરદાન વધારે છે. જો આપણે મૃત્યુને વરદાનના રૂપમાં જોઈએ તો મૃત્યુ આત્માને નવું જીવન પ્રદાન કરે છે. મૃત્યુ દર્દ અને પીડાથી મુક્તિ અપાવે છે. મૃત્યુ જીવનની અનિશ્ચિતતાનો અંત કરે છે.
મૃત્યુ આત્માને શરીરના બંધનોથી મુક્ત કરે છે. મૃત્યુ વરદાન છે એના માટે ગૌતમ બુદ્ધ કહે છે, મૃત્યુ સુખદ છે કારણ કે તે આત્માને મોક્ષ પ્રદાન કરે છે. મહાભારતમાં યુધિષ્ઠિરે કહ્યું છે, મૃત્યુ વરદાન છે કારણ કે આત્માને પરમાત્મા સાથે એકાકાર કરે છે. શેક્સપિયરે કહ્યું છે, મૃત્યુ સુખદ છે કારણ કે તે જીવનની અનિશ્ચિતતાનો અંત કરે છે. એક પ્રાચીન કથા પ્રમાણે એક વ્યક્તિએ ભગવાનને પૂછ્યું, હે ભગવાન, મૃત્યુ કેમ આવશ્યક છે? ભગવાને કહ્યું, મૃત્યુ વરદાન છે કારણ કે તે આત્માને મોક્ષ પ્રદાન કરે છે. વ્યક્તિએ પૂછ્યું, પરંતુ ભગવાન, મૃત્યુથી આપણે આપણા પ્રિયજનોને ખોઈ દઈએ છીએ. ભગવાને કહ્યું, હા, પરંતુ મૃત્યુથી આત્માને નવા જીવનની શરૂઆત મળે છે, નવો પરિવાર, નવા પ્રિયજનો મળે છે. વ્યક્તિએ પૂછ્યું, પરંતુ ભગવાન, મૃત્યુથી અમારા સપના અને લક્ષ્ય અધૂરા રહી જાય છે. ત્યારે ભગવાન કહે છે, પરંતુ મૃત્યુ નવા સપના અને લક્ષ્ય આત્માને આપે છે. વ્યક્તિ સમજી જાય છે કે મૃત્યુ વરદાન છે. એક બીજી કથા છે. એક વ્યક્તિએ પોતાના જીવનમાં ખૂબ જ દર્દ અને પીડા સહન કરી. તે ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, મને મૃત્યુ આપો જેથી આ દર્દથી મુક્ત થઈ શકું. ભગવાને એની પ્રાર્થના સાંભળી અને તેને મૃત્યુ આપ્યું. પરંતુ જ્યારે તે મરી ગયો ત્યારે તેણે જોયું કે હવે તે પીડાથી મુક્ત અને શાંતિનો અનુભવ કરી રહ્યો છે. તેણે ભગવાનને કહ્યું, હે ભગવાન, મૃત્યુ તો વરદાન છે, કારણ કે મૃત્યુએ તો મને પીડાથી મુક્ત કરી દીધો. તો આ કથાના આધારે પણ મનુષ્યના જીવનમાં મૃત્યુ એક વરદાન છે તે સમજમાં આવે છે. મૃત્યુ દુઃખદ નહીં, પરંતુ મૃત્યુ સુખદ ઘટના પણ છે. તેનું સચોટ ઉદાહરણ છે, જેના દ્વારા આપણે સમજી શકીશું કે મૃત્યુ આત્માને સુખ કેવી રીતે આપે છે. એક વખત એક માં મૃત્યુ પામે છે. તેની ત્રણ દીકરીઓ હોય છે. એક દીકરી એના માથા પાસે બેસીને રડી રહી હોય છે. બીજી દીકરી રડતા રડતા એની માની લાશ ઉપર ઊંધી ઊંઘી ગઈ હોય છે અને એક દીકરી તો હજી દૂધ પીતી હોય છે.
યમરાજ યમદૂતને તેની આત્માને લાવવા માટે કહે છે. યમદૂત નીચે આવીને જુએ છે કે આ માની 3 દીકરીઓ હજી ખૂબ નાની છે, એનું ભવિષ્ય શું? એ કોના આધારે મોટી થશે? હજુ તો એને એની માની ખૂબ જરૂર છે. અને એ પાછો ચાલ્યો જાય છે. ત્યારે યમરાજ કહે છે કે તે મારા ઓર્ડરને કેમ ન માન્યો? હવે તું જા પૃથ્વી પર, અને જ્યારે તને તારી મૂર્ખાઈ પર 3 વાર હસવું આવે ત્યારે જ પછી તારો આ શ્રાપ જેનાથી તું મુક્ત થઈશ. તે યમદૂતને યમરાજ નીચે ફેંકી દે છે. એક એવા સ્થાન પર જઈને પડે છે જ્યાં ખૂબ જ ઠંડી હોય છે અને તૂટ્યું વાળીને પડ્યો હોય છે. એની પાસે ઓઢવા માટે પણ નથી હોતું. એ રસ્તેથી એક ચમાર નીકળે છે. એની પત્નીએ તેને થોડા પૈસા લઈને એના બાળકો માટે કંઈક સામાન લાવવા માટે મોકલ્યો હોય છે. જ્યારે તે જુએ છે કે આ વ્યક્તિ પાસે ઓઢવાનું નથી અને તે ઠંડીમાં મરી રહ્યો છે, ત્યારે તે તેને ઉઠાડીને પૈસાથી એને ઓઢવા માટે આપે છે, જે પૈસા એણે એના બાળકોના સામાન માટે લીધા હોય છે. અને એ વ્યક્તિને પૂછે છે, ભાઈ, તું ક્યાંથી આવ્યો? તારું ઘર ક્યાં છે? ત્યારે તે દૂત કહે છે કે મારું કોઈ ઘર નથી. અને એ ચમાર એને પોતાની સાથે પોતાના ઘરે લઈ જાય છે. રસ્તામાં એને કહે છે, જો તને મારી પત્ની ખૂબ ગુસ્સો કરશે. આજે મેં જે પૈસા મારા બાળકો માટે સામાન ખરીદવા માટે રાખ્યા હતા તે તારા પાછળ ખર્ચ કર્યા છે અને હું તને મારા ઘરે સાથે લઈ જાઉં છું, તો મારી પત્ની તને ગમે તેમ બોલશે, પણ તું તેના પર ધ્યાન નહીં આપતો. જ્યારે તે ઘરે પહોંચે છે, તેની પત્ની તેને જોઈને ખૂબ ગુસ્સે થાય છે, નારાજ થાય છે કે તેણે બધા પૈસા વાપરી નાખ્યા અને બાળકો માટે કંઈ ન લાવ્યો અને આ વ્યક્તિને પણ સાથે લઈ આવ્યો. ખૂબ જ ગુસ્સો કરે છે.
ત્યારે પેલા દૂતને હસવું આવે છે. તે પહેલી વાર હસે છે. જ્યારે તે હસે છે ત્યારે ચમાર તેને પૂછે છે કે ભાઈ, મારી પત્ની આટલો ગુસ્સો કરે છે અને તને હસવું આવે છે? ત્યારે તે દૂત કહે છે કે એ વાત હું ત્યારે કહીશ જ્યારે હું 3 વાર હસી લઈશ. દૂતને ચમારની પત્ની પર હસવું આવે છે કે કેટલી મૂરખ છે, એને એ જ નથી ખબર કે જેને તેનો પતિ સાથે લઈ આવ્યો છે એ કોઈ સાધારણ વ્યક્તિ નથી, એ દૂત છે. એ એના જીવનના બધા પ્રોબ્લેમ, સમસ્યાઓને હલ કરી દેશે. હવે તે દૂત ચમારના ઘરે રહીને ચમારની સાથે સાથે ચપ્પલ બનાવવાનું કામ શીખી જાય છે. થોડા દિવસોમાં એક કુશળ કારીગર બની જાય છે અને આ ચમારની ચપ્પલ ખૂબ પ્રખ્યાત થઈ જાય છે. દૂર દૂરથી ચપ્પલો લેવા માટે લોકો આવે છે. એક દિવસ એક રાજાનો વ્યક્તિ થોડું ચામડું લઈને તેની પાસે આવે છે અને કહે છે કે આ ચામડામાંથી રાજાની જૂતીઓ સીવવાની છે, પણ યાદ રાખે, સ્લીપર ન બનાવે, જૂતીઓ જ બનાવે, કારણ કે આ ચામડું આટલું જ છે, બીજું નથી. પરંતુ આ દૂત સ્લીપર બનાવી દે છે. એને જોઈને ચમાર ખૂબ ગુસ્સે થાય છે. તેને ગમે તેવી ગાળો આપે છે, ગમે તેવું બોલે છે કે હવે શું થશે, રાજા મને દંડ કરશે. ત્યારે પહેલા દૂતને બીજી વાર હસવું આવે છે. ત્યારે ચમાર એને ફરીથી પૂછે છે, તું કેમ હસે છે? હું તને આટલો ગુસ્સો કરું છું. ત્યારે દૂત કહે છે, એ હું પછી કહીશ. આ બાજુ અચાનક જ રાજાનું મૃત્યુ થાય છે. આ રાજ્યમાં એવો નિયમ હોય છે, રિવાજ હોય છે કે મૃત વ્યક્તિને સ્લીપર પહેરાવવામાં આવે છે. તો રાજાનો વ્યક્તિ ભાગતો ભાગતો ચમારની પાસે આવે છે અને કહે છે કે જૂતીઓ નહીં, સ્લીપર બનાવવાની છે, કારણ કે રાજાનું મૃત્યુ થયું છે. હવે ચમારને ખૂબ પસ્તાવો થાય છે કે મેં આ વ્યક્તિને આટલો બધો ગુસ્સો કરીને ગમે તેમ બોલ્યો.
થોડા સમય પછી એક વખત એક વૃદ્ધ મહિલા તેની સાથે ત્રણ કન્યાઓને લઈને આવે છે. વૃદ્ધ મહિલા આ વ્યક્તિને કહે છે કે આ ત્રણેયનું માપ લઈ લો, આ ત્રણેયની ખૂબ સુંદર જૂતીઓ બનાવવાની છે. જ્યારે પહેલો વ્યક્તિ ઊંચું જોઈને એ ત્રણેય કન્યાઓને જુએ છે ત્યારે તેને પહેલી માની ત્રણ દીકરીઓ દેખાય છે. એ પેલી વૃદ્ધ મહિલાને પૂછે છે કે આ તમારી દીકરીઓ છે? ત્યારે વૃદ્ધ મહિલા કહે છે કે નહીં, આ તો મારી પડોશમાં એક માતા રહેતી હતી અને તે અચાનક જ મૃત્યુ પામી. આ ત્રણેય ખૂબ નાની હતી અને મેં એમને દત્તક લઈ લીધી, એમને મોટી કરી. મારું પણ કોઈ સંતાન નહોતું અને મારી બધી જ પ્રોપર્ટી આમના નામ કરી દીધી. અત્યારે આ ત્રણેયના લગ્ન કરવા જઈ રહી છું, એ પણ ખૂબ જ મોટા ઘરની અંદર, રાજાના ઘરમાં. એવી રીતે ત્રણેયના લગ્ન થવા જઈ રહ્યા છે, માટે હું જૂતીઓ બનાવવા આવી છું. આ વાત સાંભળીને પહેલા દૂતને ત્રીજી વાર હસવું આવે છે પોતાની મૂર્ખાઈ પર કે એ માતાના મૃત્યુમાં કેટલું કલ્યાણ હતું કે એના મૃત્યુના કારણે જ આજે આ ત્રણેય કન્યાઓ એક સુખી પરિવારમાં મોટી થઈ, નહીં તો એ ગરીબીમાં એની એવી પાલના કેવી રીતે થાત? અને આજે કેટલા મોટા ઘરમાં એમના લગ્ન થવા જઈ રહ્યા છે. એ દૂત એ સમયે શાપમાંથી મુક્ત થાય છે. એને સમજમાં આવી જાય છે કે મૃત્યુ એ માત્ર દુઃખદ નહીં પરંતુ સુખદ ઘટના પણ છે. તો મૃત્યુ એ વરદાન છે, નહીં કે અભિશાપ. ઓમ શાંતિ.